લ્યા તારી ફરીને આવ્યો તો મારી ગાડી તો હોય મોરે ને મોરે, પૈસા ગુદામ નહીં ને હવે કોક કરવું પડશે હવે.
એ
હું સાહેબ
ચમ દોરી દે પંચર પર પંચર તો દેખાતું નહીં.
સાહેબ પેટ્રોલ થઈ રહ્યું.
પેટ્રોલ થઈ રહ્યું છે એમ?
ઓવે પંપ છે એટલામાં ઢુકડો
પંપ તો એક નજીક જ છે, પણ આગળ જજે તું. પેટ્રોલ તો ઢગલો ખાકડા છે
ચો છે સાહેબ?
જો. એટલે શું પોલીસ વાળા તમે ઉલ્લુ સમજો? લે તારા જેવા તો આવા કેટલાય વખત નિહારે કંઈક પેટ્રોલ થઈ રહ્યો છે ને કંઈક પંચર પડ્યા હોય છે, અને આ તું મને બનાવવા નિહાર્યો છે. સાઈડમાં કર બાઈક, સાઈડમાં કર.
સાહેબ એટલે બંધ થઈ ગયું એટલે મેં વળી કીધું પેટ્રોલ થઈ રહ્યું છે.
અને હેમલેટ કેમ નહીં પહેર્યું?
ભૂલી ગયો સાહેબ.
હાર તો પાંચસો રૂપિયા પાવતી થાય લાય.
સાહેબ પૈસા જ નહીં.
તો કદી હવે આવી ભૂલ કરી?
ના,
જો હવે આવી ભૂલ કરે ને તો સમજી લેજે સીધો પોલીસ સ્ટેશન લઈ જાય.
હવે નહીં થાય ભૂલ.
તમે પોલીસ વાળા બનાવો એમ એમ ના સમજતા કે અમે પોલીસ વાળા બની જાય તરત. ઉપર હટ, ઉપર થાય. મારા ઓળખ્યા હું સમજી શીખેલા પોલીસ વાળાને. એ ચોકડી દવા દેજે.
હા સાહેબ, બેજો.
ભાઈ કેટલા જ આયા?
ચોકડી વીસ રૂપિયા.
કેટલો ભાડું થાય?
બેજો જલ્દી.
સાઈડમાં કર,
સાહેબ શું હે?
બંધ કર બાઈક, બંધ કર.
શું હે?
ચમ ત્રણ સવારે લાય બાઈક ને કાગળ લાવજે ગાડી ફટફટ.
સાહેબ કાગળિયા જ નહીં.
ચમ
નહીં, ઉતાવળમાં કોઈ કશું યાદ જ નહીં આવ્યું અમને તો.
પણ થયું શું તે ઉતાવળ ને પથ્થર ફાળે હે?
સાહેબ અમારો વન હાહુ મરી ગયો.
એ એટલે ઓની હાહુ મરી જાય તો આવું કરવું હશે?
સાહેબ, મારા વેવણ હતો.
બહુ લાડક વાયો હતો વેવાઈ.
એ ઓભળ ઓભળ, બંધ કર. વાય, તારે હાહુ મરી જશે, વહુ નહીં મરી ગઈ, તે આટલો બધો રોવા માંડ્યો છે.
મારા કાકા લાડક આયા હતા.
એક કામ કરજો તમે હજી
વાપરો એટલે વન કાકો વન કહેતા જ રોજ તાર હાહુ તાર માં જેવો સમજવાનો એટલે.
મારા કોઈ સમજવું નહીં. તમે એક કામ કરો, તમારે કાગળીએ નહીં જોતા કે કશું જોતું નહીં, તમે હજી એડવાન્સ કરો, ઉપડજો,
હમ કેમ કે વાયન વગર કાઢી એમ નહીં.
ઉપડવાન કરો જો. એ અને અભાળ અને આવું જીવતા થાય ને તો મને સમાચાર કરજો પાછા.
સારું.
મારા ઓળશા કઈ ભતીલા માણસો છે યાર. એક હાહુ મરી ગયા એમાં કેટલું રોવે છે, અને પેલું ડોહું આ વેવણનો કેટલા હેત ઉભરાણા છે. એટલે આ ડોહા આટલા બધા હેત તો માવી તરફે રાખે ને તો સુખી થાય. માણસો પડ્યા છે. ખરેખર ગરમી કેટલી પડે છે. હા, સાઈડમાં કરો કાકા, બંધ કરો બાઇક, બંધ કરો. કાગળિયા લાવો બાઇક ના. કાકા, આ બાઇક તો હાલે જ વરે નેહરેલું છે.
હરીભાઈ,
આર્યું આર્યું
ઓવે, એ તો આ છોકરો પોણતમાં હતો તે ઘેર ખાવા આવ્યો હતો, નીકળ્યો છે. હવે હું લઈને હેડ્યો પોણતમાં.
એવું છે એમ? કાગળિયા તો કાકા તમારા કમ્પ્લીટ છે, પણ એ હેમલેટ નહીં પહેર્યો ને એટલે પાવતી ફળાવી પડશે પાંચસો રૂપિયાની. સાઈડમાં ઉભા રહો.
લે ભાઈ, આ સાહેબે ત્યાં ભાડું ના આલ્યું?
એ તો સાહેબ યાર ના લે.
ના ચમાલી યાર. ઓ સાહેબ,
શું છે?
ઓ સાહેબ, આ રિક્ષાવાળા ભાડું આલ દો તમે.
રવા દો ને યાર હવે.
એટલે રવા દો છો યાર, કાયદેસર ભાડું થાય તમારું. સાહેબ ભાડું આલ દો વીસ રૂપિયા.
અમારાનું ભાડું હાલવાનું હોય.
અરે ના ચમ હાલવાનું હોય એવું તમારે ક્યાં કાયદામાં લખેલું કે કોઈ ભાડું ના હાલવાનું હોય? કાયદેસર ભાડું થાય તમારું.
એ તારે હું લેવાનું, તારે હું લેવા દેવા ઉપડવા જી.
અરે બધું લેવા દેવા હોય સાહેબ, ભાડું આલ દેજો તમે.
વધારે ના બોલ ના કમણે
સારું ભારો સાહેબ, નહીં હાલો
ઉપડે છે. જા હેડ તું રિક્ષા લઈ.
તું ભાઈ આટલા જ ઉભો રહે.
અરે રવા દો ને યાર.
શું છે?
સાહેબ ભાડું તમે તમને હાલતા રિક્ષાવાળા?
નહીં હાલું જા.
સાહેબ ના ના હાલો તમે ભાડું. તમારા સાહેબ ચોકણી સાહેબ મને સાહેબ જોડે લઈ જાઓ તમારા.
લે ભાઈ તું જા ની યાર, અત્યારે મારે નોકરીનો ટાઈમ થઈ ગયો.
એ હો થયો ટાઈમ. જુઓ મિત્રો, આ સાહેબ બે કિલોમીટરથી રિક્ષા બેઠા અને હવે રિક્ષાવાળા ભાડું હાલવા ના પાડે.
પાંચસો રૂપિયા લાવ.
અને હું રિક્ષાવાળા ભાડું આપવાનું કહું તે મને મારા જોડે દાદાગીરી કરે છે.
બાકી યાર એ
એ શું છે?
હા સાહેબ, તમારા કયા કાયદા કાનૂનમાં લખેલું છે કે રિક્ષાવાળા ભાડું નહીં હાલવાનું?
ભાડું તો આલવું જ પડે ને,
હા તો આ સાહેબ બે કિલોમીટરથી રિક્ષા બેઠા ને હવે રિક્ષાવાળા ભાડું નહીં હાલતા કે અમારે ના હાલવાનું હોય. બોલો સાહેબ, તમારું કેવું હોય?
ખબર નહીં પડતી ભાડું આલવું પડે. રિક્ષાવાળાને આપણે ગમે તે બેસે નહીં તો ભાડું ચાલે છે, આલી દેવું પડે જે હોય એવું.
ઓ સાહેબ, આ જબર કહેવાય. મારું શું, અમે આ હેમલેટ ના પહેરે તો હજાર પાંચસો મન ફાવન પડાઈ લ્યો છો અને તમે બે હો છો ભાડું ના થાય. આ પાંચસો રૂપિયાને આ હેમલેટ નહીં પહેરી ફળાઈ જાય, આ પાપથી ફાડી ના લીધી.
સારું કાકા, તમે બધી હેડવાન કરજો, લેજો તમારે પાંચસો રૂપિયા. તમે હેડવાન કરો.
ચમ?
હા એટલે પટી ગયું તમારું.
બોલો સાહેબ.
ચો છે રિક્ષાવાળો?
ઈકણ જ ઉભો સાહેબ,
જા રિક્ષાવાળા ભાડું લે અને અભાળ ભાડું હોય ને તો જ રિક્ષામાં બેહવાનું, નકર ઇન્દમ નહીં બેહવાનું. ભાડું કાયદેસર આલવું જ પડે. જા, એવું આપણા કાનૂનમાં કોઈ લખેલું નહીં.
અલ્યા તારી આ તો મારો સાહેબને વાયકન લઈને આવે. સાહેબનું ભાડું લે તો મારું બધું લોતા જ છે મારે. ગમે તારે રિક્ષા ડિટર્ન થાય, હવે નીકળવું જ પડશે હોયથી.
ચો છે રિક્ષા વાળો?
તમારા બીકથી જતો રહ્યો સાહેબ.
મારી બીકથી મેં એવું કર્યું.
ઈવન ખબર કે આજ ભાડું લેવું તો કોકદાર તમે એને હલવાઈ નાખો.
એટલે તું એ યાર ખોટો હેરાન કરી દીધા છે.
કોઈ હેરાન નહીં કરતા. હેરાન તો સાહેબ તમે કરો, એક ભાડું તો કાયદેસર હાલ દેવું પડે તમારે. એક વીસ રૂપિયા હું સાહેબ તમે.
સારું જા હેડે ભાઈ. જતો રે સાહેબ, રિક્ષા વાળો નતો ઉભો રહ્યો.
એટલે એ આવું ના કરાય, કોક દાડો તું હલવાઈ નાખી. અને આ સરકાર પગાર નહીં હાલતી અને બાપડા રિક્ષાવાળા ગરીબને તું હેરાન કરે છે. એક વીસ રૂપિયા એમ તો તારા હની ભૂખ લાગી છે આટલી બધી, વીસ રૂપિયા મરે.
હડો હવે નહીં બેસીએ રિક્ષામાં, ભાડું હશે.
પણ તને ખબર નહીં કે હાલમાં રિક્ષાવાળા કોઈને ધંધા નહીં, તો બાપડા મળે મળે રિક્ષાવાળા જ મળે છે. અમુક કોઈક મોણા હેરાન કર્યા જેવાન કરાય. અને રિક્ષાવાળાને હું તો કોઈ હા જતો જ કરાય. રિક્ષાવાળા ગરીબમાં ગરીબ રિક્ષાવાળા હોય છે, એ નેટ નેટ એનું ઘર ચલાવતો હોય છે અને રિક્ષાવાળો જ મળે છે. આપણે વીસ રૂપિયા કાયદેસર હાલ દેવા પડે. આપણે તો સરકાર ઘણું હાલે છે, કોઈ ઓછું નહીં હાલતી. ચાલીસ ચાલીસ પચાસ પચાસ હજાર પગાર આપણો ઓછો ના કહેવાય. અને હવે પછી આવી ભૂલ ના થવી જોઈએ. આ પેલો શૂટિંગ ઉતારતો હતો, સોશિયલ મીડિયામાં ફેલાઈ દે તો પથારી ફરી નહીં જાય. લગી સણકાવે તમને બે બે હલવાઈ તો તમને. હેડ બેહી જા.
હા, મારું પોંથો પાટણ. હા.